નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ મહાનગરપાલિકામાં ગેરરીતિના આક્ષેપ સાથે કોંગ્રેસ અને NSUI દ્વારા નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ મહાનગરપાલિકામાં વિવિધ મામલે ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થતો હોવાની ઘટનાઓ અવારનવાર સામે આવી રહી છે, ત્યારે લોકોને અને તંત્રને જગાડવા તેમજ ભ્રષ્ટાચાર થતો અટકાવવા માટે યુથ કોંગ્રેસ અને NSUI દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં આ ભ્રષ્ટાચારથી ખરડાયેલી મહાનગરપાલિકામાં સુશાસન માટે કોંગ્રેસ દ્વારા નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં વિજેતા થનાર પ્રથમ સ્પર્ધકને રૂપિયા એકાવન હજાર, દ્વિતીય સ્પર્ધકને એકવીસ હજાર અને તૃતીય ક્રમે આવનાર સ્પર્ધકને અગિયાર હજારનું રોકડ ઇનામ આપવામાં આવશે. તેમજ ભાગ લેનાર તમામ સ્પર્ધકોને સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ નેતા ડોક્ટર રાજદીપસિંહ જાડેજાએ આ અંગે જણાવ્યું હતું કે રાજકોટ મહાનગરપાલિકામાં વિવિધ મુદ્દે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. રોડ રસ્તા સહિત હવે સ્મશાનમાં લાકડામાં પણ કૌભાંડ સામે આવી રહ્યા છે. આવા મુદ્દે જાહેર જીવનમાં આક્ષેપબાજી થતી હોય છે, પરંતુ યુથ કોંગ્રેસ તેમજ NSUI દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં મહાનગરપાલિકામાં સુશાસન કઈ રીતે લાવી શકાય તેના માટે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ નિબંધ સ્પર્ધામાં હાલ મહાનગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચારને અટકાવી કઈ રીતે સુશાસન લાવી શકાય એ માટેનો પંદરસો બે હજાર શબ્દોનો નિબંધ લખીને લોકોએ અમને મોકલવાનો રહેશે. અમારા તજજ્ઞોની ટીમ દ્વારા આ નિબંધો પૈકી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ નક્કી કરવામાં આવશે, જેમાં વિજેતા થનાર પ્રથમ સ્પર્ધકને રૂપિયા એકાવન હજાર, દ્વિતીય સ્પર્ધકને એકવીસ હજાર અને તૃતીય ક્રમે આવનાર સ્પર્ધકને અગિયાર હજારનું રોકડ ઇનામ આપવામાં આવશે. ભાગ લેનાર તમામ સ્પર્ધકોને સર્ટિફિકેટ આપવામાં આવશે.
થી આ નિબંધ સ્પર્ધા ચાલુ થઈ છે અને પહેલી તારીખે નિબંધ સ્પર્ધા પૂર્ણ થશે. પછી જે નિબંધો આવશે એ નિબંધોમાં બધાનો કોન્ટેક્ટ કરી અને એક સારી જગ્યાએ એક સારું ફંક્શન થાય અને જે સૂચનો સારા આવે, જે નિબંધ એકથી ત્રણમાં આવે એ મીડિયા લગીન પહોંચે, એ સિવાયના પણ સારા હોય તો એ પણ મીડિયા લગીન પહોંચે, એટલે લોકોની વેદનાને વાચા મળે એના માટે એક સેલિબ્રેશન કરવામાં આવશે. એમાં પ્રદેશ કક્ષાના, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કક્ષાના લોકોને ઇન્વાઇટ કરી અને બોલાવવામાં આવશે અને એમના હાથે ઇનામ એનાયત કરવામાં આવશે. અને રાજકોટના લોકલ જે આગેવાનો છે કે જે અમને આ કાર્યક્રમની અંદર સહયોગ આપી રહ્યા છે એવા લોકોને પણ બોલાવવામાં આવશે.
કોંગ્રેસે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં જે કોઈ રાજનેતાઓ શાસન ચલાવી રહ્યા છે તે તાઇફાઓમાં જ વ્યસ્ત રહે છે અને પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તો પ્રજાનો સાચો અવાજ સામે આવે અને પ્રજા કોર્પોરેશન તંત્ર પાસે શું અપેક્ષા રાખે છે તે સામે આવે તેના માટે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ભાગ પણ લેશે અને રાજકીય નેતાઓ વિચારી ન શકે તેવા મહત્વના સૂચનો મળશે.
ખાસ કરીને હું આપ સૌના માધ્યમથી બહેનોને વિનંતી કરવા માંગીશ કે પ્રશ્નો ઘણા બધા છે અને પ્રશ્નોનું નિરાકરણ આવવું પણ જરૂરી છે, એટલે વધુ ને વધુ બહેનો પણ આમાં પાર્ટિસિપેટ કરે એ મારી આપ સૌને વિનંતી છે. અને આપને આહવાન કરી રહી છું કે તમે આમાં પાર્ટિસિપેટ કરો અને સુશાસિત એક આપણે સ્થાપિત કરી શકીએ એના માટે એક ભાગરૂપ થઈએ. અને આના માટે થઈને આપણે સ્કૂલ છે, કોલેજ છે, પછી એરિયા છે કે મહિલા કોલેજો છે, એમાં પણ અમે બહેનોને આહવાન કરીએ છીએ કે આપ આવો અને આમાં પાર્ટિસિપેટ કરો.
Bureau report, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.